નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઈકાલે નસવાડી તાલુકાની કેટલીક ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે પરિણામ આવ્યું હતું, પણ કદાચ તમને ખબર જ હશે કે ભાઈ કોની જીત થઈ છે, પરંતુ આપણે જાણી લઈએ કે અમુક લોકોને ખબર હતી નહીં. તો આજે આપણી વિડીયોની અંદર જાણવાના છે કે ભાઈ નસવાડી ચાર ચાર ગ્રામ પંચાયતની અંદર જે ચૂંટણી થઈ છે એ ત્યારે આપણે પહેલાં તો નસવાડી આપણે જાણી લઈએ કે નસવાડીમાં કોની જીત થઈ છે. એમ માનવામાં આવે તો નસવાડીમાં મેહુલભાઈ તડવી સરપંચની જો જીત થઈ છે. જેમ કે આ છે કે આ વખતે જો નસવાડીમાં જે જીત થઈ છે એ ઘણી લીડથી જીત થઈ છે. દર વખતે એ માનવામાં આવે તો ઓછી લીડથી જો સરપંચ જીતતા, પરંતુ આ વખતે જે મેહુલભાઈ તડવી નામના સરપંચે જીત મેળવી છે. જી હા, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હતો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ આપણે જાણવા જઈ રહ્યા છે કે ભાઈ ગઈકાલે જે છોટાઉદેપુર જિલ્લાના કેટલાક નસવાડી તેમજ કવાંટ આવા વિસ્તારમાં જે ચૂંટણીનું જે પરિણામ આવ્યું હતું, આપણે કવાંટવાળું બી આપણે જોઈ લઈશું, કવાંટમાં કોની જીત થઈ છે, એના પછી પાવી જેતપુરમાં કોની થઈ છે, છોટાઉદેપુરમાં કોની થઈ છે, આ બધી જ વસ્તુ આપણે જાણીએ. પણ પહેલાં આપણે હવે જાણી લઈએ કે નસવાડી ગ્રામ પંચાયતની જો કેટલીક ચૂંટણી હતી એ આપણે જાણી લઈએ કે ભાઈ નસવાડીમાં મેહુલભાઈ તડવી નામના સરપંચની થઈ છે. એટલે ખૂબ સારું કહેવાય મિત્રો કે નસવાડીમાં છેલ્લા ઘણા બધા વર્ષોથી, એમ કહેવામાં આવે કે ઘણા બધા વર્ષોથી જે ચૂંટણી જે છે થાય ત્યારે મેહુલભાઈ તડવીએની હાર થાય, પરંતુ આ વખતે જે મહેનત કરીને પોતાનું જે પરિણામ છે સક્સેસ કર્યું છે, એટલે ખૂબ ખૂબ આભાર, સારી બાબત કહેવાય મિત્રો. કેમ કે આ મેહુલભાઈ તડવી નામના સરપંચ બની ગયા છે. ઘણા લોકો ત્યાં આગળ આમાં સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે ભાઈ ગઈકાલે જે સેવા સદન પાસે જે માહોલ હતો, જે ચૂંટણીનો જે માહોલ હતો, જે ફૂલ ગરમાયો હતો અને મેહુલભાઈ તડવીની ભવ્ય જીત થઈ છે. તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. કેમ આપણે જો હવે આના પછી આપણે જોઈશું કવાંટની અંદર. કવાંટની અંદર ઘણા બધા નવા સરપંચ ઊભા રહ્યા છે અને છૂટી પણ ગયા છે. તો મિત્રો આ છે માણસોની તાકાત. અત્યારે માનવામાં આવે તો યુવા શિક્ષિત જે યુવાઓ છે જે અત્યારે સરપંચ ઊભા રહેતા હોય અને ભવ્ય જીત પણ થઈ જાય છે. તો કેટલી વિચારવા જેવી બાબત છે મિત્રો કે સરપંચ જૂના સરપંચ કઈ નથી આવતા, નવા સરપંચ કેમ આવે છે? એની સાથેનું જે કામ બોલે છે, લોકોનો પ્રેમ બોલે છે, એક શિક્ષિત સરપંચ હોવું જોઈએ મિત્રો. મિત્રો સરપંચ કેવો હોવું જોઈએ કે લોકો માટે કામ કરે એવો સરપંચ હોવું જોઈએ, અડધી રાતે લોકો સાથે બેસે એવો સરપંચ હોવું જોઈએ, અડધી રાતે ફોન કરે તો ફોન ઉઠાવે અને મળવા માટે ઘરે આવે એવો સરપંચ હોવું જોઈએ. ખરેખર મિત્રો શિક્ષિત જે એક યુવા સરપંચ હોવું જોઈએ, જેથી કરીને અત્યારે જમાનામાં માનવામાં આવે તો બધી રીતે XYZ જે સરપંચ જે જાણતા હોય છે, તો આ રીતના ખરેખર મિત્રો સરપંચ આવો હોવું જોઈએ, જેથી કરીને લોકો સાથે લોકોની જરૂર પડે તો લોકો સાથે બેસે એવો સરપંચ હોવું જોઈએ. જ્યાં મિત્રો આપણે કોઈની વિરુદ્ધ નથી કરતા, અમારું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની. આજની વિડીયો અંદર બસ આટલું જ. આપણે આના પછી આપણે જોઈ લઈશું કવાંટની.